નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડોદરામાં નશાની હાલતમાં રક્ષિત ચૌરસિયાએ અકસ્માત સર્જતા એક વ્યક્તિનું મોત થયું. લોકોમાં રોષ, દાખલારૂપ સજા થાય તેવી માંગ.
हटो तुम यार, हटो, हटो। ये पागल है साला, चूतिया कहीं का। अरे उधर करो उधर, मेरा कुछ नहीं है, वो चला रहा था। Another round, another round, another round, another round, another round.
क्या हुआ?
Another round. Nikita, Nikita मेरी अंकल, अंकल, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। चुप हो जा, प्लीज चुप, प्लीज चुप।
तीन जन मर गए तेरी वजह से। पकड़ी रखो।
વડોદરામાં પૂરપાટ ઝડપે કાર હંકારી નબીરાએ અનેક લોકોને ઉડાડ્યા હતા. ત્રેવીસ વર્ષીય કાયદાના વિદ્યાર્થી દ્વારા કાર ચલાવવામાં આવી હતી. આ ઘટનામાં એક મહિલાનું મોત થતાં લોકોમાં રોષ ફેલાયો હતો. કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ સ્ક્વેર પાસે હોળીની રાત્રે લગભગ બાર ત્રીસ વાગ્યે બનેલી આ ઘટના બાદ આરોપી રક્ષિત ચૌરસિયાને ત્યાં હાજર લોકોએ માર માર્યો અને પોલીસને સોંપી દીધો હતો. હવે સીસીટીવી વિડીયો સામે આવ્યા છે, જેમાં આ ભયાનક અકસ્માત કેદ થયો છે. એક વાયરલ વિડીયોમાં આ નબીરો ઝડપી કાર ચલાવીને બે સ્કૂટરોને ટક્કર મારી લોકોને નીચે પછાડતો જોવા મળે છે. બીજા એક વિડીયોમાં ચૌરસિયાનો મિત્ર મિત ચૌહાણ, જે કારનો માલિક છે અને અકસ્માત સમયે સહ ડ્રાઈવર સીટ પર બેઠો હતો, તે કારમાંથી બહાર નીકળીને તેના મિત્રને ઘટના માટે દોષી ઠેરવતો જોવા મળે છે. તે નિકિતાના નામની બૂમ પાડે છે. વિડીયોમાં ચૌરસિયા બૂમો પાડતા સાંભળવા મળે છે. Another round, another round. અકસ્માત પછી તે નિકિતા નામની બૂમો પાડતા પણ સાંભળી શકાય છે. વિડીયોમાં ચૌરસિયાને પસાર થતા લોકો માર મારતા દેખાય છે, જેમણે બાદમાં તેને પોલીસને સોંપી દીધો હતો. ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે ચૌરસિયાના મિત્ર ચૌહાણની ધરપકડ કરવાના પ્રયાસો ચાલુ છે. આરોપી વારાણસીનો રહેવાસી છે. પોલીસના જણાવ્યા અનુસાર મૃતક મહિલાની ઓળખ હેમાલી પટેલ તરીકે થઈ છે, જે અકસ્માત સમયે પોતાનું સ્કૂટર ચલાવી રહી હતી. ડીસીપી પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે આ અકસ્માત કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ ક્રોસિંગ પાસે રાત્રે બાર ત્રીસ વાગ્યે થયો હતો, જેના પગલે ડ્રાઈવર રક્ષિત ચૌરસિયાની ધરપકડ કરવામાં આવી છે. મોમાયાએ જણાવ્યું કે ઉત્તર પ્રદેશના વારાણસીના રહેવાસી ચૌરસિયા કાયદાનો વિદ્યાર્થી છે અને ગુજરાતમાં પીજી કોર્સમાં રહે છે.
તેણે કહ્યું, શરૂઆતમાં કાર ખૂબ જ ઝડપથી ચાલી રહી હતી. આ દારૂ પીને ગાડી ચલાવવાનો પણ કેસ હોઈ શકે છે. તે દારૂના નશામાં હતો કે નહીં તે જાણવા માટે અમે તેનો તબીબી પરીક્ષણ કરાવીશું. મોમાએ કહ્યું કે ચૌરસિયા પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે.
सर, हम लोग स्कूटी से आगे आ रहे थे एक, क्योंकि कारेली बाग चौराहे पे चौकड़ी पे आप देखेंगे कि गड्ढा हुआ हुआ है और हम लोग जब राइट लेने का स्पेस था उस टाइम एक स्कूटी थी और एक कार था। उसके बाद जैसे ही हम लोग अंदर घुसे तो कार छू गई और एयरबैग खुल गया। जैसे ही एयरबैग खुला कुछ आगे का दिखा नहीं और गाड़ी अपने आप ही डीरेल हो गई। सात बंदे थे ही नहीं उस टाइम, एक स्कूटी थी और एक कार थी, बंदे तो वहाँ पे थे ही नहीं। वही तो बात है, मुझे कुछ आइडिया नहीं। उसके बाद हम लोग सीधे इधर आके कुछ पता ही नहीं चला क्या हुआ।
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.